નકલી જજ અને નકલી IAS અને IPS અધિકારી, પોલીસ જેવા અનેક લોકો નકલી અધિકારી બની નિર્દોષ લોકોને તેને શિકાર બનવા રહ્યા છે. રાજકોટ ખાતે પણ એક નકલી કોચ હોવાની વાત સામે આવી હતી.
રાજકોટ ખાતે એક નકલી કોચ હોવાની વાત સામે આવી હતી. આ તકે Indianews દ્વારા ભોગ બનનાર બાળકના પિતા સાથે વાત કરતા બાળકના પિતાએ જણાવ્યું હતું, જે રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડીમાં અભ્યાસ કરતા પ્રજ્ઞેશ ગઢવી નામના યુવક દ્વારા મેઘાલય ક્રિકેટ ટુર્નામેન્ટના કોચ તરીકે ઓળખાણ થઈ હતી, જે બાદ મેઘાલય ખાતે એક ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવાની છે, જેમાં અમેરિકા, ભૂટાન અને ભારત સહિતના બાળકોની નિમણૂક કરવામાં આવવાની છે તેમ કહી કુલ 15,000 રૂપિયા અમારી પાસેથી લેવામાં આવ્યા હતા. અને ગત 21 તારીખે સવારે એમનો ફોન આવ્યો, જે ટુર્નામેન્ટ કેન્સલ થઈ છે અને આગામી દિવસમાં યોજાવાની છે. તેથી અમે થોડા દિવસ રાહ જોઈ, પણ 20થી 25 દિવસ વીતવા છતાં પ્રજ્ઞેશ ગઢવી નામના ખેલાડી દ્વારા કોઈ જવાબ નહીં મળતા અમે તમને ફોન કર્યો, પણ ફોન બંધ કરી દેતા અમને એમના પર શંકા થવા માંડી હતી અને બાદમાં ખબર પડી કે પ્રજ્ઞેશ ગઢવી કોઈ મેઘાલય ક્રિકેટ ટુર્નામેન્ટમાં કોચ નથી. જેથી રાજકોટના 5 બાળકોના પિતા દ્વારા રાજકોટ પોલીસ કમિશનર ખાતે અરજી કરવામાં આવી છે. સાથે આવા લેભાગુ તત્વો પૈસા માટે બાળકોની અમૂલ્ય જિંદગી સાથે ખિલવાડ કરી રહ્યા છે તેવા લોકો પર રાજકોટ પોલીસ કડકમાં કડક પગલાં લે તેવી માંગ કરીએ છીએ.
પહેલા સરકારી ટોલ નાકું, ત્યારબાદ સરકારી કચેરી, ત્યારબાદ સરકારી અધિકારી, સરકારી પોલીસ અને હવે તો હદ થઈ ગઈ છે, હવે તો સરકારી કોચ પણ લોકોને છેતરવા માંડ્યા છે. ત્યારે આવો જ કિસ્સો આપણી સામે પ્રકાશમાં આવ્યો છે. આપણે જે ભોગ બનેલા છે આ છેતરપિંડીનો, આપણે એમના પિતા સાથે વાત કરીશું કે શું સમગ્ર બનાવ હતો, કોણે એમની સાથે છેતરપિંડી કરી છે. સ્વાગત છે Indianews માં તમારું. શું કહેશો, અત્યારે જે રીતે તમારા બાળક સાથે ફ્રોડ કરવામાં આવ્યો છે, તમારી સાથે પણ ફ્રોડ કરવામાં આવ્યો છે, કઈ રીતનો ફ્રોડ હતો, કોણે ફ્રોડ કર્યો છે અને શું સમગ્ર વિગત હતી?
ઓલમોસ્ટ 15 ફેબ્રુઆરીની આજુબાજુ કોલ આવેલો પ્રજ્ઞેશભાઈ બરહટ એટલે ગઢવી કે મેઘાલય ક્રિકેટ એસોસિએશનમાંથી બાળકોને લઈને ભૂતાન રમવા જવાનું છે. ભૂતાન, નેપાળ અને અમેરિકાની ટીમ ત્યાં હશે અને આપણે ઇન્ડિયામાંથી મેઘાલયની ટીમ રમશે. એ સંદર્ભે એને એવું કહેવામાં આવ્યું કે પર બાળક 14,700 રૂપિયા તમે ટ્રાન્સફર કરો. એટલે બધા વાલીઓ ઓલમોસ્ટ ગોંડલ, મોરબી અને રાજકોટના થઈને 30 જેટલા છોકરાઓના એને પૈસા આવી રીતે ઉઘરાવેલા છે. ત્યાં લઈ જવામાં આવશે, ત્યાંથી અમુક અમુક શેડ્યુલ એને આપેલા હતા, ખોટો લેટર હેડ એને અમને આપેલો, જે ખોટી ટિકિટ પણ આપેલી. જ્યારે જવાનું હતું તે દિવસે સવારમાં એમનો કોલ આવ્યો કે ત્યાં આજે ટુર્નામેન્ટ જે હતી એ કેન્સલ કરવામાં આવી છે, હવે નેક્સ્ટ ટુર્નામેન્ટનું શેડ્યુલ થાય એટલે તમને જણાવવામાં આવશે. પણ એવું કરતાં કરતાં 20-25 દિવસ વધારાના નીકળી ગયા, કોઈ જ સમાચાર આવેલ નથી. પછી આપણે એનો કોન્ટેક્ટ કરીએ છીએ તો ભાઈ ફોન નથી ઉપાડતા, ફોન સ્વિચ ઓફ કરી દે છે અથવા બ્લોકમાં નાખી દે છે.
તાજેતરમાં એવા સમાચાર પણ મળેલા છે કે મહેસાણાની આજુબાજુમાં ભાઈ 35થી 40 લાખ રૂપિયાનું આવું કૌભાંડ આચરેલું છે.
હવે શું માંગ છે, કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ? કારણ કે એક બાદ એક ગુજરાતમાં નકલીઓનો રાફડો ફાટ્યો છે, ત્યારે આ વધુ એક નકલીના રાફડાએ તમને શિકાર બનાવી છે.
એક જ માંગ છે કે આવા વ્યક્તિ જેટલા છે કે જે બાળકોના ભવિષ્ય સાથે છેતરપિંડી કરે છે, બાળકોનો શું વાંક આમાં, બાળકોને શું ખબર હોય છે, તો આવા વ્યક્તિને પકડી અને જે કાંઈ મોટામાં મોટી સજા થતી હોય એ સજા સરકાર એમને આપે.
એ વાત તો હતા એક બાળકના પિતા, જેમનું કહેવું છે કે જે રીતે એક બાદ એક નકલીનો રાફડો ફાટ્યો છે, ત્યારે વધુ એક નકલીના રાફડાએ જે નાના ભૂલકાઓ હોય છે, જેનું ભવિષ્ય ઘડતા હોય છે, તેવા બાળકો સાથે આવી છેતરપિંડી કરે છે, ત્યારે સરકારે આ બાબતે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને આવા જે કૌભાંડકારીઓ હોય છે તેને જેલના સળિયા પાછળ ધકેલીને જેટલી કડક સજા બને તેટલી કડક સજા કરવી જોઈએ.